50 રૂપિયા જ્યારે ખિસ્સામાંથી પડી જાય ને સાહેબ, ત્યારે માણસ રઘવાયો બની જતો હોય છે અને જીવનમાંથી 58 વર્ષ ક્યારે નીકળી ગયા એ પણ ખ્યાલ રહેતો નથી. આ જીવનનું પરિવર્તન છે. આ છે જીવનની કરુણતા. સ્મશાનની સિક્યુરિટીનું પણ કેટલું કડક હોય છે અને જબરજસ્ત હોય છે સાહેબ, કે વાત ન પૂછો. પૈસા રૂપિયા તો બહુ દૂરની વાત છે, પણ શ્વાસ પણ જોડે લઈ જઈ શકતા નથી. પછી ભલે ને આપણે મોટી ઓળખાણ કેમ ના હોય. જીવનની ગાગર ઉપર કાગડો બેઠો બેઠો રાત દિવસ ઉંમરને પી રહ્યો છે અને માણસ સમજે છે કે હું જીવી રહ્યો છું. નીચે બેઠેલો માણસ એમ કે રૂપિયા પૈસા રાત દિવસ ગણે છે. આજે કાલે આટલા હતા અને આજે આટલા વધ્યા, અને ઉપર બેઠો બેઠો ઈશ્વર હસતા હસતા આપણા શ્વાસ ગણી રહ્યા છે કે કાલે આટલા હતા અને આટલા બચ્યા. તો આપણું જીવન જે શેષ બચ્યું છે એ અવશેષ ના બની જાય એ માટે આપણે વિશેષ બનાવીએ. જય શ્રી કૃષ્ણ.